લખમણભાઈ ચૌહાણ, બરાબર. હવે એ ભાઈએ ચાર લાઈન આવતી નાથી નથી લીધી. પછી અમારો રોડ આખો ખોદી નાખ્યો. એમાં વિકાસનગરમાં, રણછોડ નગરની પાછળ વિકાસનગરમાં.
કોણે ખોદી નાખ્યો? હા હા.
હવે એને બે બાજુથી લાઈન ખોદી અને પાણીની લાઈન છે, એની ઉપર ગેસની લાઈન છે, અને એની ઉપર આ ભાઈએ પાછી ટાવરની લાઈન નાખી. એટલે ગેસની લાઈન તૂટી હતી એટલે ફુવારા નીકળવા મળ્યા હતા. એટલે બાળકોને અમને ભય લાગ્યો કે ભાઈ તારી લાઈન અમારે અહીંથી નથી જોતી, તે બિનકાયદેસર આ લાઈન અહીંયા કાઢી, તારે લાઈન સાર્વજનિકમાં લાવી હતી, તમારું મકાન તૂટે અને તમારે ચોકડી બગીચા તૂટે, એટલે તમે આ ગરીબ માણસોને હેરાન કરવા બિનકાયદેસર લાઈન આપી બે બાજુથી કાઢી. તમે તમારી જે લાઈન હાલતી હતી અમે અટકાવી નહોતી, પણ અમારું જે અમારામાં તમે નાખ્યું એટલે અમે અટકાવ્યું.
નોકરી વાળા તમે મોટા માણસ થઈને આવા હેરાન કરો તમે.
અને એ લાઈન અમારે બંધ કરાવવાની છે.
હવે તમે
પાણીની લાઈન ઉપર, ગેસની લાઈન ઉપર જે લાઈન છે એ લાઈન અમારે શરૂ નથી થવા દેવાની અને એ લાઈન નથી નીકળી જવી પડે,
એ લાઈન અમારા ઘરમાં હાલવી ન જોવે, અમારી શેરીમાંથી લાઈન નો હાલવી. અમારે બીજી લાઈન લેવી તો કેમ?
નકર કોઈ બાળકોને
આના માટે તમે કોને અરજી કરો છો?
અમે આપણે કોર્ટમાં આપણે કોઈ શું કહેવાય મામલતદાર સાહેબને અમે કરેલી છે, બરાબર. પછી અમે અત્યારે ડીએસપી સાહેબને દેવા આવ્યા છે. પછી જેથી કરીને કાનૂન અમને નિવારણ આવે ને એ લાઈન તો શરૂ થવી જ ન જોઈએ. સ્થળ તપાસ કરો, આવી ત્યાં જોવો કે આ લાઈન આપણે કઈ રીતે લીધી, કઈ રીતે છે, કાયદેસર ક્યાંથી હાલે છે એ તમે જુઓ.
તપાસ કરો. કાયદેસર હોય ને તો અમારે કાંઈ વાંધો નથી, પણ બિનકાયદેસર છે ને એટલે ભરતભાઈને તમે લ્યો, તમે જોવા આવો ખાલી.
બિનકાયદેસર જો અમારું હોય તો તમે અમને કહેજો.
અમારી એટલી વિનંતી છે, અમે ગરીબ માણસ છીએ, અમે રોજ દાડી પાડીને એને રોજ રોજ લાવી રોજ ખાવી એવા છીએ માણસ.
અને અમને ધમકાવે છે કે તમે ગમે ત્યાં કામે જાઓ કે ગમે ત્યાં જાઓ, એના બાપાએ ધમકાવે છે, બાજુવાળાને ચડાવે છે અને અમે હેરાન પરેશાન કરે છે અને વારંવાર બધા જોવા આવે છે.
અમે એને પોગી ન શકીએ, અમે એવા મોટા માણસને પોગી ન શકીએ ભાઈ. અમારે અમદાવાદ વાળા અમારા ઘરે બેઠા, અમારા ઘરે ત્રણ દીથાનો કોઈ ખાતા નથી ને અમને કહે કે આ ઘડીએ આવું, આ ઘડિયાની બદલે ત્રીજો દિવસો કોઈ દી રોકાણો નથી એમ.
ખાતા પીતા ને એની માથે પાણીની લાઈન, એની માથે ગેસ લાઈન, ને હવે એની માથે આ ટાવર વાળા લાઈનો નાખી. ને રોડ તો હારો રહેવા દેતા નથી, તો અમારે હાલવું ચાલવું આ બધી લાઈનોમાં આ કનેક્શન ફાડ્યા હોય તો અમારા છોકરા ક્યાં જાય?
5 મિનિટ 5 મિનિટ પાછા કરે. અને જો સાહેબ આ કનેક્શન છે ને, આ ગેસની લાઈન તૂટી ગયેલી છે ને એ તૂટી ગયેલી લાઈન માથે સેલોટેપ લગાડીને એને બંધ કરી દીધી છે ને આ જો કાયદેસર નથી.
ને ગેસની લાઈન એ તૂટી ગઈ અને ફુવારો નીકળ્યો છે ને એની માથે ફીરવું મેં. હા,
આ બે કોર રસ્તા ખોદવાની કોણે કાયદો કર્યો છે?
ને રોડ તો કેટલા સમયથી અમે આમનામ ગારામાં હાલી છે કે નાના નાના
ગારામાં ચાલીને પાછો એમ
તગારા ભરી ભરીને
છોકરા.
કહે કે આ રોડ અમે કરાવ્યો એમ.
રસ્તા કરીએ.
આ રોડ કરેલો છે, આ રોડ કરેલો છે, રોડ કરવાનું.
આ 20 વર્ષથી 25 વર્ષથી અમે હાલી છીએ તો અમે કીધું નથી રોડ કરવાનું, નથી કરવાના, આ વાડોમાં રોડ
પાછા માંદા છે, બહાર
ને આને
થઈ
કેવી રીતે?
આવા મોટા માણસ થઈને અમારી માથે આવું કરે છે.
અને
આમ હાલતા નથી ના રોડ થઈ ગયા ને અમે હાલી
લાઈન એને આમથી
ને
ના રોડ નથી
કાઢવાની હતી ને અહીંથી કાઢી.
લાઈન એને એમ સાર્વજનિક જગ્યા પડી છે વાહેથી, તો ન્યા નથી લાઈન કરી કાઢીને અહીંયા અમારા આંગણા બગાડી નાખ્યા છે.
તો અમારે શું કરવાનું?
હાવે હાવ.
અમારા છોકરા નાના
ને
સાર્વજનિકમાંથી લાઈન આવતી હતી
નાના,
અમારા છોકરા અમને નુકસાન કરે, અમારી
ત્યાં એને ન કાઢી, એનું
અમારે
બાયુને નુકસાન કરે, બે જીવી બાયુને નુકસાન કરે છે.
મકાન આવતું.
સ્કૂલે જવું હોય છોકરાને તો સાયકલ ગારા વાળ્યું થાય, સાયકલ ન હોય તો દફતરમાં હોય.
ને ટાવર અમને નથી નડતો, પણ આ લાઈનો કઢાવી દો અમને સાહેબ.
અમારે આ દોડે
હાલતા ચાલતા પડે છોકરા
આ લાઈનો આ દોડ
કઢાવવાની છે, બીજું કાંઈ
નિશાળે જવું.
કઢાવવા છે આ.
કે જવાનું નહીં, છોકરાને સ્કૂલે જવાનું.
આ લાઈન તો હાવ જૂની જ થઈ જાય છે.
અમારે ચોમાસામાં તમે અમારી હાલત જોવો ને તો ચોમાસામાં અમારી હાલત જોવો ને તો ગામડા વાળા કરતા વિશેષ છે અમારી હાલત.
આ લાઈન તો નીકળી જ જવી જોઈએ, નકર આ લાઈન
અમને ચોમાસામાં અમારી હાલત ગામડા વાળા કરતા વિશેષ છે અમારી હાલત.
અને આ લાઈન બંધ નહીં થાય તો કોઈ બાળકની ઈજા થાય તો જવાબદારી એની રહે.
હા, તો એની જવાબદારી લેવી પડશે બધાની, આ જે લાઈન લેવા વાળાને અને આવક ખાવા વાળાને.
કોઈ પણ આમાં ઉઠશે અને કે મરી જાય તો જવાબદારી એની રહેશે.
પગલો ભાડે.